તો દોસ્તો, હાલમાં અત્યારે આપણે અમરસર ગામમાં છીએ, તમે જોઈ શકો છો. અત્યારે હાલમાં એક આ વીક અઠવાડિયા માટે જ એક ખાલી ટ્રેન ચાલુ થઈ છે, આ વીક માટે જ. અત્યારે હાલ જુનાગઢની પરિક્રમા ચાલુ છે, તો એ માટે સ્પેશિયલ ટ્રેન છે. તો અહીંયા આપણે મોરબી જઈ રહ્યા છીએ અમરસરથી, અને એના માટે આપણે ટિકિટ પણ અહીંયા લઈ લીધી છે. તમે જોઈ શકો છો, અમરસરથી મોરબી દ્વિતીય શ્રેણી એટલે સુપરફાસ્ટ અહીંયા તમે જોઈ શકો છો. એની બે જણાની ટિકિટ છે નેવું રૂપિયા, એટલે કે એકના પિસ્તાલીસ રૂપિયા લેખે. તો તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આપણે આ ટ્રેનનો એક્સપિરિયન્સ તમારી સાથે શેર કરશું. તો દોસ્તો, જસ્ટ પાંચ જ મિનિટની અંદર આપણે અહીંયા ગામમાં ટ્રેન આવી રહી છે, તો આપણે એમાં બેસશું અને અહીંયાથી મોરબી જશું. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહો. દોસ્તો, ફાઇનલી આપણી ટ્રેન છે એ અમરસર ગામથી અત્યારે નીકળી ગઈ છે અને અમે અમરસર ગામથી બેસી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, અહીંયા છે અમરસર ગામનું રેલવે સ્ટેશન. તો હવે આપણો નેક્સ્ટ સ્ટોપ સીધો છે મકનસર ગામમાં, અમરસરથી મકનસર ને પછી છે મોરબી. તો અહીંયા વાંકાનેર સિટી અને વાંકાનેર જે મેઇન રેલવે સ્ટેશન છે ત્યાં નથી. તો આપણે આ સ્પેશિયલ ફેરમાં અત્યારે મુસાફરી કરી રહ્યા છીએ. આ છે આપણા અમરસર ગામનું રેલવે સ્ટેશન. તો દોસ્તો, અહીંયા આપણે ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા છીએ. તો દોસ્તો, આ છે અમરસરની ફાટક, તમે જોઈ શકો છો. સામે વાંકાનેરનું મહાવીરનગર તમે જોઈ શકો છો અહીંયા ટ્રેનમાંથી, અને પાછળ મહાકાળી માની ટેકરી પણ અહીંયાથી ટ્રેનમાંથી આપણને દેખાય છે, તમે જોઈ શકો છો.
દોસ્તો, અત્યારે હાલ આપણે અમરસરથી વાંકાનેર માટે આગળ જઈ રહ્યા છીએ. તો અહીંયા વાંકાનેરમાં સ્ટોપ નથી અને વાંકાનેર સિટીમાં પણ નથી, ડાયરેક્ટ મકનસર અને પછી મોરબી છે, કારણ કે અહીંયા એક સ્પેશિયલ ફેરની આ ટ્રેન છે, એમાં આપણે સફર કરી રહ્યા છીએ. તો હમણાં અહીંયાથી નેશનલ હાઈવેનો તમને હું નજારો બતાવીશ ટ્રેનમાંથી, તો તમે અહીંયા કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં અહીંયા તમને હું નેશનલ હાઈવેનો બતાવીશ. અત્યારે આપણે વાંકાનેર સિટીમાંથી પસાર થઈ રહ્યા છીએ અને હમણાં અહીંયાથી રાજાવટલા ગામ તરફ જતો રસ્તો પણ તમને જોવા મળશે, કે જેમાં અહીંયા વાંકાનેર સિટીમાંથી રાજાવટલા ગામ તરફ જતો રસ્તો તમે હમણાં અહીંયા આગળ આવશે. અને અહીંયા જો તમે મહાકાળી માની ટેકરી પણ જોઈ શકો છો. અને સાથે તમે જો અહીંયા મેં તમને જે વાત કરી કે રાજાવટલા ગામ તરફ જતો રસ્તો પણ તમને અહીંયાથી જોવા મળશે. અહીંયા આવી ગયું Wankaner city. City railway station પણ હમણાં અહીંયા આવશે. અમરસિંહજી ગ્રાઉન્ડ, આ છે મચ્છુ નદી પુલ, જોઈ શકો છો. તો હાલમાં રિસેન્ટલી વરસાદી વાતાવરણ છે, કારણ કે અહીંયા શિયાળામાં ઘણા બધા ખેડૂત મિત્રોને અહીંયા તકલીફ ઘણી બધી વરસાદ શિયાળામાં વરસાદ અહીંયા અત્યારે આવ્યો છે, જેના કારણે ઘણું બધું પાક નુકસાન થયું છે અને આ વરસાદમાં ઘણું બધું ખેડૂત મિત્રોને અહીંયા નુકસાન પણ થયું છે આ વરસાદને કારણે. તો અહીંયા એ પણ હું વાત અહીંયા તમને કરું છું. ખાસ કોમેન્ટ કરજો મને વિડીયો તમને કેવા ગમે છે ને કઈ રીતે એ બધી વસ્તુ આપણે એ પ્રમાણે આગળ કન્ટિન્યુ કરીએ. આ છે ફાટક.
દોસ્તો, આવી રીતે ખાસ આપણે વિડીયો પહેલી વાર બનાવ્યો છે કે જેમાં લાઈવ ટ્રેનની અંદર આપણે મુસાફરી કરતા હોય એવી રીતે. આની પહેલાં વિડીયો ઘણા બધા આપણે બનાવ્યા, પણ આવી રીતે ક્યારેય નથી બનાવી. તો આવા આપણે કન્ટિન્યુ જો તમારે વિડીયો જોવા હોય તો મને ખાસ કરીને કોમેન્ટ કરો. તો દોસ્તો, અહીંયા આપણે આ વર્ષો પહેલાં એક છે ને રાજકોટથી મોરબી માટે ટ્રેન ચાલુ હતી કે જે રાજકોટથી ઉપડે પછી બિલેશ્વર ગામમાં ઊભી રહેતી, પછી ખોરાણા છે, કણકોટ છે, સિંધાવદર ગામ છે, એવી રીતે અલગ અલગ ગામમાં સ્ટોપેજ હતો. અમરસર ગામ, પછી વાંકાનેર સિટી, અને ત્યાંથી પછી આગળ જે ઢુવા છે, મકનસર છે, નજરબાગ છે, એવી રીતે કરીને મોરબી સુધી જતી ને કદાચ માળિયા વિયાણા સુધી પણ અહીંયા ટ્રેન મને ખ્યાલ નથી પણ જાતી. તો એ સમયે લગભગ બે હજાર ને હું ક્યારની વાત, બે હજાર ને સોળ સત્તરની લગભગ એ સમયની વાત કરું છું, ઘણા ટાઈમ પહેલાંની. મને ખાસ યર યાદ નથી કે કયું યર છે, પણ અમે એ સમયે અમે ટ્રેનમાં મુસાફરી કરતા. જ્યારે રફાળેશ્વરનો મેળો હતો ત્યારે અમે અમરસરથી ટિકિટ લઈને અહીંયા રફાળેશ્વરના મેળામાં ટ્રેન થકી જતા. તો ખાસ એ જ અનુભવ અત્યારે થઈ રહ્યો છે જ્યારે આ ટ્રેન અત્યારે ચાલુ છે પરિક્રમા સ્પેશિયલ. તો દોસ્તો, અહીંયા આપણે આ ટ્રેનમાં અત્યારે મુસાફરી કરી છે. તો આવી પણ ક્યારેક ભવિષ્યમાં નવી ટ્રેન ચાલુ થશે, આપણે તેની રાહ જોઈએ, વાઇટ જોઈએ અને આગળ આ રીતે સફર કરતા રહીશું. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગે છે ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમારે કોઈ પણ બીજા સિટીનો કે બીજા જે સ્થળ છે ત્યાં ટ્રેન માટેની માહિતી જોતી છે કે મુસાફરીના વિડીયો બ્લોગ જોતો છે તો મને ખાસ કરીને કોમેન્ટ કરજો, હું તેનો વિડીયો પણ તમને બનાવી આપીશ અને આપણે ત્યાં સફર પણ કરશું. તો અહીંયા આપણે મોરબી તરફ આગળ વધીએ છીએ અને ચાલો આગળના દ્રશ્ય આપણે ટ્રેન થકી લઈએ અને તમને બતાવીએ. દોસ્તો, આ છે વઘાસિયા ગામ અને તમે સામે જોઈ શકો છો મોરબી વાંકાનેર નેશનલ હાઈવે, અને અહીંયા હમણાં મીઠી પુલ તમે આગળ જોઈ શકો છો અને ટોલ ટેક્સ પણ અહીંયા આગળ ગયો. તો આ છે વઘાસિયા ગામ, તમે જોઈ શકો છો. અને બીજી વાત કે આ રૂટ ઉપર વાંકાનેરથી મોરબી માટે ડેમો ચાલુ હોય છે, જેનું તમારે જો મુસાફરી કરવી તો તમારે તેનું શેડ્યુલ જાણી લેવું. તો આગળ તમે જોઈ શકો છો આ છે નેશનલ હાઈવે, સામે અહીંયા અલગ અલગ સિરામિક પટ્ટો આખો વાંકાનેરથી લઈને મોરબી સુધીનો. દોસ્તો, જો તમે આ રૂટ ઉપર મુસાફરી કરતા હશો એટલે કે રાજકોટથી મોરબી ઉપર, તો તમને ઘણી બધી સિરામિક ઇન્ડસ્ટ્રીઝની ફેક્ટરી છે એ અહીંયા તમને જોવા મળશે આ રૂટ ઉપર ખાસ કરીને. તો મિત્રો, ક્યારેક આ ટ્રેનમાં પણ તમે મુસાફરી કરજો ક્યારેક ભવિષ્યમાં જ્યારે ચાલુ થાય એ રીતે તમે શેડ્યુલ જાણીને. અને ખાસ અહીંયા મેં તમને વાત કરી હમણાં જ કે વાંકાનેરથી મોરબી સુધી ડેમો ટ્રેન ચાલુ જ હોય છે અને એનું પણ તમારે શેડ્યુલ મેં તમારે જાણી લેવું જંકશનમાં જ્યારે આવો કે ગમે ત્યારે.
તો બસ આ જ રીતે આપણે કન્ટિન્યુ આગળ વિડીયોમાં બની રહો અને આપણે આ સફરની મોજ કરીએ. ચાલો, હું તમને અહીંયા ગામડાના વ્યૂ અમુક બતાવી દઉં છું. દોસ્તો, અમરસર પછીનો બીજો સ્ટોપ અહીંયા મકનસરમાં આ ટ્રેનનો હતો. તો ફાઇનલી અહીંયા મકનસર ગામમાં આપણે આપણી ટ્રેન અહીંયા આવી રહી છે, તમે જોઈ શકો છો. અહીંયા લોકો વિચારતા હશે કે રાજકોટ. દોસ્તો, રિસેન્ટલી અહીંયા ઝૂલતા પુલની પુલની ઘટના જે બે હજાર બાવીસની અગિયારમાં બની હતી, તમે જોઈ શકો છો સામે આ ઝૂલતા પુલનું દ્રશ્ય મોરબી સિટીમાં. હમણાં જ તેના લગભગ બેથી ત્રણ વર્ષ કમ્પ્લીટ થયા, ત્રણ વર્ષ જેટલો, બે હજાર બાવીસથી અત્યારે બે હજાર પચીસ ચાલે છે, એટલે ત્રણ વર્ષ કમ્પ્લીટ થયા. આ છે મોરબીનું મણિ મંદિર. તો ફાઇનલી આપણા ડેસ્ટિનેશન મોરબી આપણે પહોંચી ગયા છીએ. તમે જો, દોસ્તો, અહીંયા મોરબીના સ્ટેશનમાં આપણે ઉતરતાની સાથે મોરબીમાં આગળ જતા પહેલાં અહીંયા બાજુમાં જ ધક્કાવાળી મેલડી માતાજીનું મંદિર છે, જે તમે જોઈ શકો છો. તો ચાલો આપણે અહીંયા દર્શન કરીને પછી આપણે આગળ જ્યાં જવાનું છે ત્યાં જઈએ. એટલે.